સૌને ખ્યાલ જ છે કે આ લોકશાહીનું પર્વ અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ હોય, અમિત શાહ સાહેબ હોય, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, નડ્ડા સાહેબ હોય, CR Patil સાહેબ હોય, આ 5 જણની ટીમ સમગ્ર દેશનું સંચાલન કરવા માટે ગુજરાતથી શરૂઆત આદરણીય મોદી સાહેબે કરેલી. હું પણ એનો તાજનો સાક્ષી છું વિધાનસભામાં કે એમની કામ કરવાની પદ્ધતિ, અમે વિરોધ પક્ષમાં હતા છતાં પણ એમને કામ કરવાની પદ્ધતિ એટલી બધી સરસ હતી, એ મેં નજરેથી, મેં નજીકથી જોયેલું છે. મુખ્યમંત્રીના સમયમાં પણ ગુજરાતને પણ ગૌરવ અપાવ્યું છે અનેક યોજનાઓના માધ્યમ દ્વારા. 2014, 2019માં જ્યારે 2014નો આપણા સાથ અને સહકારથી મોદી સાહેબે દેશના વડાપ્રધાન બન્યા, ફરીથી 2019માં પણ દેશનું સુકાન સંભાળીને એ છેલ્લા 10 વર્ષની અંદર જે એમણે દેશના ગુજરાત અને દેશને જે વિશ્વના ફલક ઉપર લઈ જવાનું જે પ્રગતિકારક કામ કર્યું હોય, દિવસના 24 કલાકમાંથી 18-18 કલાક કામ કરતા આપણે સૌએ જોયા છે. એમની અનેક યોજનાઓ વિશે આપ સર્વ વાકેફ છો, એ વિશે વધારે વાત નહીં કરીશ. પરંતુ જ્યારે લોકશાહીનું પર્વ છે એટલે 7 તારીખે ખૂબ મહત્ત્વનો દિવસ છે. મતદાનમાં આપ તો ચોક્કસથી મતદાન કરવાના જ છો, પણ આપણા સ્નેહીઓ હોય, આપણા પરિવારના લોકો હોય, કોઈનો મત એક પણ બાકી ના રહે. અને આજની મિટિંગનો મેસેજ સમગ્ર બનાસકાંઠાની અંદર પાલનપુરથી વોર્ડ નંબર 1થી જવો જોઈએ કે આ વખતે રેખાબેન ચૌધરીને જે ટિકિટ આપવામાં આવી છે એ બનાસ ડેરીના એમના વડીલે ગલબા કાકાએ એનો પાયો નાખેલો. બનાસ ડેરી એક વિશ્વ લેવલે એની નામના મેળવી છે. આજે ખેડૂતો હોય, પશુપાલકો હોય, એમનું જે વિધવા બહેનો હોય, ખેડૂતો હોય, એમનું જે વર્ષો પહેલાંનું વિઝન આજે આપણને દરેક સમાજને મહત્ત્વનું લાગી રહ્યું છે. એ જ વિઝનથી 1200 કરોડ રૂપિયા દર મહિને બનાસકાંઠાના પશુપાલકોના હાથમાં આવે છે. એ ઇકોનોમી પણ બનાસકાંઠાની અંદર 1200 કરોડ દર મહિને આવતા હોય એટલે કેટલી બધી ઇન્કમ ડેરીના માધ્યમ દ્વારા અનેક રોજગારોને રોજગારી મળી રહી છે. અહીંયા મોટાભાગના કર્મચારી હશે, ખેતી સાથે સંકળાયેલા નહીં હોય, પણ જે ખેડૂતો ખેતી સાથે સંકળાયેલા છે એમને ખબર પડે કે એમનું જીવન વિધવા બહેન હોય તો કઈ રીતે પૂરું કરવું. એ ખૂબ મોટા વિઝનથી એવા પરિવારમાંથી ગલબા કાકાના પૌત્રી આદરણીય મોદી સાહેબે જ્યારે આપણને બનાસકાંઠામાં ઉમેદવાર તરીકે આપ્યા છે ત્યારે આપણે સૌ પણ દેશમાં 400ની પાર સીટો કરવા માટેનો જે મોદી સાહેબનો સંકલ્પ છે ભારતીય જનતા પાર્ટીનો, એ સંકલ્પમાં આપણે બનાસકાંઠાની સીટ પણ એમાં 5 લાખ મતથી વધારે જીતવાનો પણ સંકલ્પ છે. એમાં સૌ મતદાર ભાઈઓ, યુવાન મિત્રો અને બહેનો આમાં સહભાગી થાય અને એનો જસ આપણને મળે, એ જસના ભાગીદાર થવા માટે 7 તારીખે મતદાન અવશ્ય થાય. દરેક સમાજના અલગ અલગ સમાજના લોકો બેઠા છે ત્યારે સમાજના માધ્યમ દ્વારા આખા જિલ્લામાં, આખા રાજ્યમાં, આખા દેશમાં એનું વાત પહોંચે. જે ચોખ્ખી બહુમતીથી આવનારા સમયમાં જે નિર્ણયો લેવાના છે, 2047માં આપણા દેશના આઝાદીના 100 વર્ષ પૂરા થવાના છે, એની અંદર પણ આપણે 25 વર્ષ બાકી છે ત્યારે એનું વિઝન પણ અત્યારથી જ એનું બનાવેલું વિઝનને એક એક મતની કિંમતથી આપણે ચૂકવીએ. આવનારા સમયમાં દેશ વિશ્વના ફલક ઉપરની નામના માટે એ એક જ પુરુષ આ દેશના મોદી સાહેબ સિવાય કોઈ કરવાની તાકાત નથી. અને એવા પરિવારના આપણે સૌ છીએ ત્યારે એમ આપણે સૌ મદદ કરીએ. હું પણ અલગ વિચારથી હતો, પણ મને પણ ખ્યાલ આવ્યો કે રાષ્ટ્રહિતમાં કામ આપણે ચોક્કસથી કરવું જોઈએ. દરેકના હૃદયમાં દેશના નાગરિક છીએ ત્યારે રાષ્ટ્રહિતની ભાવના પહેલાં હોય. એટલે આપને સર્વને વિનંતી કરું છું, મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય.